તો amreli બ્લેડ કાંડમાં સૌથી મોટો ખુલાસો, ફક્ત દસ રૂપિયાની શરતમાં પોતાને ઈજા પહોંચાડી. બાળકોએ દસ રૂપિયાની શરતમાં હાથ પગ પર કાપા માર્યા. અમરેલીના બ્લેડ કાંડ મામલે પોલીસની પ્રતિક્રિયા સામે આવી છે. એએસપી જયવીર ગઢવી કહ્યું છે કે નિવેદનો લેવાયા છે, બાળકો, શિક્ષકો, વાલીઓના નિવેદનો લેવાયા. બાળકોએ જાતે જ પોતાને બ્લેડ મારી હતી. એએસપી કહી રહ્યા છે વીસથી પચીસ બાળકોએ જાતે બ્લેડ મારી, પેન્સિલ શાર્પનરથી બ્લેડનો કાપો માર્યો. બનાવમાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ સામે નથી આવી. આવું ફરી નહીં કરે તેવી બાળકોની બાહેંધરી પણ લેવાઈ.
કે જે બાળકો છે એ પોતપોતાની જોડે રમતમાં એકબીજા જોડે શરત મારે, બેટ મારે કે જો તું આ હાથમાં જો પોતાની રીતે બ્લેડ મારીશ તો એને દસ રૂપિયા નહીં આપવાના, જો ન મારે તો એને બ્લેડ આપવાનું. એટલે ઇન અ વે ડેર જેવું છે આ ગેમ. જે બાળકો છે એ પોતાની રીતના આવી રીતના જે પોતાના હાથમાં છે એ આવી બ્લેડ મારેલી છે. શાળાના જે પ્રિન્સિપલ છે એમને અઢાર કે ઓગણીસ તારીખે આ ઘટનાની જાણ થયેલી. એકવીસ તારીખને એમણે જે શાળાના જે વાલીઓ છે એમની મિટિંગ બોલાવી અને એનામાં તાણ તાલુકા જે કેળવણી નિરીક્ષક છે રમેશ માલવિયા એ પણ હાજર રહ્યા હતા અને બધા બાળકોને અને વાલીઓને જાણ કરવામાં આવી હતી અને જે બાળકો છે એમણે પણ ભવિષ્યમાં આવી કોઈ પણ કૃત્ય નહીં કરે એવી બાંહેધરી આપી હતી. અથવા કોઈ પણ બાળકે કોઈ મોબાઈલમાંથી જોઈ અને આવું શીખ્યા હોય એવું અત્યાર સુધીમાં જાણ નથી કરી, પણ આજે છે એમણે બધાને સાંભળી સાંભળી અને ક્યાંકથી કર્યું હોય એવું લાગે છે. પણ એઝ ઓફ નાઉ વિડીયો ગેમનું અથવા મોબાઈલનું આનામાં કોઈ રોલ સામે આવ્યો નથી. પેન્સિલનું જે શાર્પનર હોય એની બ્લેડ છે એ સમહાવ કાઢી લેતા હતા, એટલે આજે છે એ માર્કેટમાંથી પરચેસ કરેલી બ્લેડ હોય એ બ્લેડ દ્વારા નથી થયેલું, પણ શાર્પનરની જે બ્લેડ હોય એના દ્વારા એમણે કાઢી અને એના દ્વારા પોતાના હાથ પર આવી રીતના માર્યું છે.
તો અમરેલીની ઘટના પર બોલ્યા કિરીટ પટેલ, ઓનલાઈન ગેમિંગ બાળકો માટે ખતરનાક, સરકારે ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ મૂકવો જોઈએ.
વિધાનસભાની અંદર કહીએ છીએ કે આઈટીના જમાનાની અંદર ઓનલાઈન છેતરપિંડીની સાથે સાથે જે આ ઓનલાઈન ગેમિંગ ચાલી રહ્યું છે એના ઉપર પણ સરકારે પ્રતિબંધ મૂકવો જોઈએ.